ડીસા તાલુકાના સાંડીયા ગામે ચેહર માતાજીના વાર્ષિક તિથિ મહોત્સવની ઉજવણી પ્રસંગે ભક્તિમય માહોલ સર્જાઈ ગયો હતો. આ અવસરે નવચંડી યજ્ઞ પણ યોજાયો હતો. આ અવસરે ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરી ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. માગસર સુદ બીજના દિવસે ડીસા તાલુકાના સાંડીયા ગામે બિરાજમાન ફુલામાની ચેહર માતાજીના વાર્ષિક તિથિ મહોત્સવની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સાંડીયા ગામે ફુલામાના ટૌકાની ચેહર માતાના ભુવાજી ભોપાભાઈ ભીખાભાઈ તથા સમગ્ર આલ પરિવાર દ્વારા માગસર સુદ બીજના રોજ માતાજીના રૂડા અવસરની ઉજવણી પ્રસંગે નવચંડી યજ્ઞનું પણ આયોજન કરાયું હતું. સમગ્ર પંથકમાં સાંડિયાની ચેહર માતા પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાને લઈ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટતા હોય છે. ત્યારે ભુવાજી પોપાભાઈ દ્વારા માતાજીના વાર્ષિક મહોત્સવ પ્રસંગે મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવચંડી યજ્ઞ અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં માતાજીના સેવકો અને ધર્મપ્રેમી જનતાએ હાજરી આપી માતાજીના દર્શન અને ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ભુવાજી ભોપાભાઈ આલ તથા સેવકગણ દ્વારા માતાજીના ધાર્મિક પ્રસંગનું સુંદર આયોજન કરાયું હતું.